અટલાદરા VADODARAમાં સમરસ ફાઉન્ડેશન દ્વારા યોજાતા પરંપરા સાંસ્કૃતિક ગરબાએ શહેરમાં પોતાની આગવી ઓળખ ઊભી કરી છે. સામાન્ય રીતે ગરબામાં પ્રવેશ માટે છોકરાઓ કે દર્શકો પાસેથી શુલ્ક લેવાતું હોય છે, પરંતુ આ કાર્યક્રમની ખાસિયત એ છે કે અહીં કોઈપણ પ્રકારની ફી વસૂલાતી નથી. છોકરીઓ તો નિઃશુલ્ક ભાગ લે જ છે, પણ છોકરાઓને પણ સંપૂર્ણ નિઃશુલ્ક પ્રવેશ મળે છે. દર્શકો માટે પણ પાસ સિસ્ટમ રાખવામાં આવી નથી, જેથી દરેક વ્યક્તિ નિરાંતે આ સાંસ્કૃતિક મહોત્સવનો આનંદ માણી શકે છે. આયોજન સંયુક્ત પ્રયાસોથી થઈ રહ્યું છે. મોટી સંખ્યામાં ખેલૈયાઓ રોજિંદા આ ગરબામાં ઉત્સાહપૂર્વક જોડાઈ રહ્યા છે. ગઈકાલે પણ આયોજિત ગરબામાં મોટી સંખ્યામાં ખેલૈયાએ ઉપસ્થિત રહી ગરબા રમી માની આરાધના કરી ધન્યતા અનુભવી હતી.
બીજું વર્ષ છે જે ગયા વર્ષે લોકોનો સાથ સહકાર અમને મળ્યો હતો. લોકોના આશીર્વાદથી, માતાજીના આશીર્વાદથી અમારું બીજું વર્ષ છે નવરાત્રિનું.
અહીંની એક કઈ નવીનતા છે કે તમે પાસના તેમજ જે જોવા આવે છે એ કોઈ રૂપિયા નથી લેતા.
અમે એક નિઃશુલ્ક ગરબા છે, માત્ર આ વિસ્તારમાં નિઃશુલ્ક અમારા ગરબા છે, જે બીજા વર્ષે બી નિઃશુલ્ક છે. ના રમવાના, ના મેલના પાસ છે, ના ફિમેલના પાસ છે, ના જોવા માટેના પાસ છે. અહીંયા મુખ્ય કારણ એ છે કે ઘરની દીકરી ઘરના આંગણે રમી શકે, સુરક્ષિત રમી શકે.
ખાસ કરીને નિઃશુલ્ક ગરબા કરો છો, કેટલા આશીર્વાદ મળે છે?
પુષ્કળ આશીર્વાદ અમને લોકોના મળી રહ્યા છે. માતાજીના આશીર્વાદ છે, દરેક મા બહેન દીકરીઓના આશીર્વાદ છે.